ઝાલોદ બીએમ હાઈસ્કૂલ ખાતે એસએસસીનું સત્યોતેર પોઈન્ટ તોતેર ટકા પરિણામ આવ્યું, બાળકીઓએ મેદાન માર્યું. આ તારીખ આઠ પાંચ બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે બે કલાકે આચાર્ય દ્વારા આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લાનું એક્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા અને ઝાલોદ કેન્દ્રનું એકોતેર પોઈન્ટ નેવું ટકા પરિણામ આવ્યું છે. ત્યારે ગુજરાત રાજ્ય એસએસસી બોર્ડનું આજ રોજ એટલે કે આઠ પાંચ બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા આવ્યું, જેમાં દાહોદ જિલ્લાનું પરિણામ એક્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા તેમજ ઝાલોદ કેન્દ્રનું પરિણામ એકોતેર પોઈન્ટ નેવું ટકા અને બીએમ હાઈસ્કૂલનું પરિણામ સત્યોતેર પોઈન્ટ તોતેર ટકા આવેલ છે. ઝાલોદ નગરની કેળવણી મંડળ સંચાલિત સંકુલ નગરની સૌથી જૂની તેમજ મોટી શૈક્ષણિક સ્કૂલ છે. આ સ્કૂલ ઝાલોદ નગરમાં મોટું નામ ધરાવે છે અને અહીં તમામ જે બાળકો અભ્યાસ કરતા હોય છે તે તમામ બાળકો ખૂબ મહેનતથી ભણતા હોય છે અને કહી શકાય કે આજરોજ જે એસએસસીનું પરિણામ આવતા દરેક બાળકોએ પોતાનું પરિણામ ઓનલાઈન જોયું હતું અને તેમજ અમુક બાળકોએ સ્કૂલનો પણ સંપર્ક કરી પરિણામ જાણ્યું હતું. ઝાલોદ બીએમ હાઈસ્કૂલનું પરિણામ સત્યોતેર પોઈન્ટ તોતેર ટકા આવ્યું હતું, જેમાં પ્રથમ ત્રણ નંબર પર સ્કૂલોના બાળ બાળકો ઉત્તીર્ણ આવતા સ્કૂલના પ્રિન્સિપલ યુક્તિબેન પંચાલ દ્વારા તેઓને ટેલિફોનિક શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
સમગ્ર ગુજરાત રાજ્યનું એસએસસી બોર્ડનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે જાહેર થયેલ છે, જેમાં સમગ્ર ગુજરાત રાજ્યનું પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા છે. દાહોદ જિલ્લાનું પરિણામ એક્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે. ઝાલોદ કેન્દ્રનું પરિણામ એકોતેર પોઈન્ટ નેવું ટકા છે, જ્યારે અમારી શાળા બીએમ હાઈસ્કૂલ ઝાલોદનું પરિણામ સત્યોતેર પોઈન્ટ તોતેર ટકા છે. તે ઉપરાંત અમારી શાળામાં ઝાલોદ તાલુકામાં પ્રથમ નંબરે બામણિયા પૃથા રાજેશભાઈ આવે છે, જેનો ગ્રેડ એ વન છે, પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ જીરો છ છે. તે ઉપરાંત બીજી બે વિદ્યાર્થીનો બીજી બે વિદ્યાર્થીનો છે, જેમના ગણિત અને વિજ્ઞાનમાં નવ્વાણું અને સો માર્ક છે. માટે હું શાળા પરિવાર તરફથી તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવું છું અને શિક્ષકોને પણ શુભેચ્છા પાઠવું છું.
ઝાલોદ કેળવણી મંડળ સંચાલિત શ્રી બીએમ હાઈસ્કૂલ ઝાલોદનું પરિણામ સત્યોતેર પોઈન્ટ તોતેર ટકા અને શ્રીમતી પટેલ પીવી પટેલ ગર્લ્સ હાઈસ્કૂલનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ અગિયાર ટકા મેળવેલ છે, જેના માટે શાળા પરિવારને તથા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મંડળના શિક્ષણ માટેના સૂચનોને આચાર્ય આચાર્યશ્રી તથા શિક્ષક મિત્રોએ ધ્યાને લઈને જે મહેનત કરી તે સ્વરૂપે આ પરિણામ મળ્યું છે, તેનું મંડળ ગૌરવ લે છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ બામણિયા પૃથા રાજેશભાઈ છે. હું શ્રી બીએમ હાઈસ્કૂલ ઝાલોદમાં અભ્યાસ કરું છું. મારા બોર્ડમાં પર્સન્ટાઇલ નવ્વાણું પોઈન્ટ જીરો છ છે અને પર્સન્ટેજ ચોરાણું પોઈન્ટ પાંચ છે. આ મારા ટીચરોના સપોર્ટના લીધે છે. એમને બહુ સપોર્ટ કર્યો. જો કોઈ ડાઉટ હોય તો એમને સોલ્વ કરાયો. પછી મારા મમ્મી પપ્પાના સપોર્ટના લીધે છે. મારા મેથ્સમાં નવ્વાણું અને સાયન્સમાં ચોરાણું માર્ક આવ્યા છે.
મારું નામ પરમારતી અજયભાઈ છે. હું શ્રી બીએમ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા દસમામાં પર્સન્ટેજ મારા બાણું પોઈન્ટ સોળ આવ્યા છે અને મારા પર્સન્ટાઇલ સત્તાણું પોઈન્ટ ચોસઠ આવ્યા છે. મારા ગણિતમાં પૂરેપૂરા માર્ક આવ્યા છે. અહીંના મારા ટીચરો અને ટીચરોનો મારા બહુ સપોર્ટ હતો, જેનાથી હું સારા માર્ક લાવી શકી છું. મારા વિજ્ઞાનમાં મારા ત્રાણું માર્ક આવ્યા છે અહીંના ટીચરોના કારણે, ને એ લોકો બહુ અમને ટીચિંગ અમને બહુ સારી આપી છે અને અમારા બધા ડાઉટ સોલ્વ કરાવ્યા છે, જેનાથી હું આટલા માર્ક લાવી શકી છું.
મહિડા નિયતિ છે. હું શ્રી બીએમ હાઈસ્કૂલમાં ભણું છું અને શિક્ષકોના સપોર્ટથી મારા સારા માર્ક આવ્યા છે. મારે ગણિતમાં ત્રાણું માર્ક આવ્યા છે અને વિજ્ઞાનમાં મારે પંચાણું માર્ક આવ્યા છે. મારી પર્સન્ટેજ સત્તાણું પોઈન્ટ એકસઠ ટકા છે અને શિક્ષકોના અને મારા માતા પિતાના સપોર્ટથી મારા સારા માર્ક આવ્યા છે અને હું સફળ છું.